નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. સૌપ્રથમ તો ધોરણ એકથી પાંચમાં જે મિત્રોને જિલ્લા પસંદગી થઈ ગયેલી છે, તો તેમના માટે સારામાં સારા ન્યૂઝ મિત્રો આજના વિડીયોમાં આપણે આપવાના છે. ઘણા સમયથી જિલ્લા પસંદગી થયા બાદ ઉમેદવારોમાં આતુરતા હતી કે હવે ઓર્ડર ક્યારે આપશે, સ્થળ પસંદગી ક્યારે આવશે, તારીખો ક્યારે જાહેર થશે મિત્રો. તો એની તારીખ પણ જાહેર થઈ ગઈ છે મિત્રો. તો દરેક મિત્રોને ખાસ આ વીડિયો દ્વારા માહિતી પહોંચાડવાની છે. ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો. આપણે હર હંમેશા જે કાંઈ માહિતી મિત્રો હોય છે તો એ આપણી ચેનલ દ્વારા તમને પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. એમાં અંદાજિત આપણે જે કાંઈ તારીખ હોય, માહિતી હોય તો અંદાજિત હોય છે મિત્રો, પરંતુ એ વાતનું આપણે ખુશી છે કે જે કાંઈ આપણે ન્યૂઝ આપીએ છીએ તે પ્રમાણે પ્રોસેસ પણ ભરતીની થઈ રહી છે મિત્રો. આના પહેલાં પણ મેં તમને જણાવેલું વિડીયોમાં કે ધોરણ છ થી આઠની હાલમાં ભલે પીએમએલ ટુ જાહેર થઈ ગયું, તેમ છતાં પણ એમની ફાઇનલ મેરિટ લિસ્ટ પછી આવશે. પહેલાં ધોરણ એકથી પાંચનું જે કાંઈ સ્થળ પસંદગી ઓર્ડર આપવાના છે તો એની કાર્યવાહી પહેલાં થશે, એ પણ મેં તમને જણાવેલું મિત્રો. તો એ રીતના પણ માહિતી અને તારીખ પણ જાહેર થઈ ગઈ છે સ્થળ પસંદગીની. તો આજના વિડીયોમાં આપણે ખાસ મિત્રો માહિતી મેળવવાની છે. તો સૌપ્રથમ તો ગુજરાત પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ અને નાયબ શિક્ષણ નિયામકના સભ્ય સચિવ છે તેમના દ્વારા એક પરિપત્ર કાલે થયેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ પરિપત્ર ખાસ કરીને જિલ્લા શિક્ષણ સમિતિના અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને અને નગર શિક્ષણ સમિતિના જે કાંઈ શાસન અધિકારી છે એમને ખાસ ઉલ્લેખીને આ પરિપત્ર થયેલો છે. તો એમાં આગામી સમયમાં ધોરણ એકથી પાંચના સ્થળ પસંદગી અને ઓર્ડર બાબતે જે કાંઈ સાહિત્ય છે અને જે કાંઈ ઓર્ડરને લગતી જે કાંઈ નાની મોટી માહિતી છે તો આ અધિકારીઓને ખાસ ગાંધીનગરથી ભલામણ થઈ છે. જેમાં ખાસ વાત કરીએ તો સાહિત્ય બાબતમાં જોઈએ તો જે કાંઈ ઉમેદવારો જિલ્લા પસંદગી વખતે તમે જે કાંઈ અસલ અરજીપત્ર આપેલું હોય, સંમતિપત્ર આપેલું હોય, જિલ્લા પસંદગી માટેનો વિકલ્પનું ફોર્મ જે કાંઈ રજૂ કર્યું હોય, જિલ્લા પસંદગી હુકમની જે કાંઈ નકલ હોય, તો આ તમામ માહિતી મિત્રો તમે જે જિલ્લા પસંદગી વખતે ગાંધીનગરમાં જમા કરાવી હતી એ તમામ સાહિત્ય જે તે જિલ્લાના ડીઓ કચેરીમાં પહોંચતું થયું છે મિત્રો. એટલે જોઈએ તો આ પરિપત્ર કાલે આપણને મળ્યો છે મિત્રો. તો એના પરથી આપણે ખાસ માહિતી મિત્રો જાણવાની છે. તો જે રીતના આપણે જાણીએ છીએ કે એકથી પાંચની જિલ્લા પસંદગીની વાત કરીએ તો છ પાંચ છથી લઈને નવ સાત સુધી આ પ્રોસેસ ચાલેલી મિત્રો. એમાં ઉમેદવારો દ્વારા જે તે જિલ્લા પસંદગી થયેલી. તો ખાસ મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવાનું છે તો ખાસ અધિકારીઓને ખાસ સૂચના આપી છે કે જે કાંઈ તમારું અરજીપત્રક હોય, સાહિત્ય હોય ઉમેદવારોનું, એ તમારી પોતાની કચેરીમાં કાયમી રેકોર્ડ તરીકે ખાસ સાચવવાની ભલામણ થઈ છે. તો આપણે જાણીએ છીએ કે એકવાર ઓર્ડર થયા પછી જે કાંઈ ઉમેદવારોનું ડોક્યુમેન્ટ હોય મિત્રો, તો એ હવે ગાંધીનગર તમારે ધક્કા ખાવા ન પડે. તમે જે તે જિલ્લામાં જે ઓર્ડર મળ્યા છે તો ત્યાંથી તમને જ્યારે પણ તમારા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય તો આ બધી સામગ્રી, ડોક્યુમેન્ટ આ જિલ્લાઓમાં રેકોર્ડ તરીકે રાખે છે કે જેથી કરીને તમારે ગાંધીનગર જવું ના પડે મિત્રો. તો આ પણ એક વસ્તુ સારી છે. તો આપણે જોઈએ તો ઉમેદવારોની સ્થળ પસંદગી અને ખાસ સૂચનાઓ વિશે મિત્રો થોડુંક જાણી લઈએ. તો આમ વાત કરીએ તો સત્તર સાત સત્તર સાત બે હજાર પચીસના રોજ તમામ ઉમેદવારોને સ્થળ પસંદગી કરાવવાની રહેશે, આવું ખાસ સભ્ય સચિવ દ્વારા જે તે જિલ્લાના અધિકારીઓ, શિક્ષણ અધિકારીઓ, શાસન અધિકારીઓને ખાસ ભલામણ કરવામાં આવી છે. દરેક મિત્રોને એકથી પાંચના તમામ મિત્રોને સ્થળ પસંદગી કરવાની રહેશે અને નિમણૂક હુકમ પણ આપવાના રહેશે. પરંતુ ખાસ એવી પણ સૂચના મિત્રો છે કે બિન અનામતમાં જે ઉમેદવારો પસંદ થયા છે, ભલે તે અનામત કેટેગરીના ઉમેદવારો હોય, પરંતુ તેમની પસંદગી જનરલમાં થયેલી છે, તો આ તમામ ઉમેદવારોને નિમણૂક હુકમ આપવામાં આવશે. અને જે ઉમેદવારો જેમ કે એસટીમાં આવતા હોય, એસસીમાં આવતા હોય, એસસીબીસીમાં આવતા હોય, તો આ તમામ ઉમેદવારોને તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ નિમણૂક હુકમ પત્ર આપવામાં આવશે નહીં મિત્રો. કારણ કે ખાસ સૂચના આપી છે કે જ્યાં સુધી અનામતના ઉમેદવારોના અનામત ઉમેદવારોને જ્યાં સુધી તેમની જાતિ ખરાઈ ના થાય ત્યાં સુધી એમને નિમણૂક હુકમ એનાયત કરવામાં આવશે નહીં. આવું ખાસ ગાંધીનગરથી ભલામણ જે તે જિલ્લામાં થયેલી છે મિત્રો. તો તેમનું જે કાંઈ નિમણૂક હુકમ છે તો તેને પેન્ડિંગ રાખવાનું છે મિત્રો. આ ખાસ સૂચના આપણે પરિપત્રમાં જોઈ શકીએ છીએ. તો બીજું કે કોને હાજર કરવાના? તો કે જે બિન અનામતમાં પસંદગી પામેલા હોય, ભલે એસસી હોય, એસટી હોય કે ઓબીસીના ઉમેદવાર હોય, પરંતુ જેમને જનરલમાં પસંદગી પામેલા હોય, જનરલમાં લીધેલું હોય, તો એવા ઉમેદવારોને શાળામાં ક્યારે હાજર કરવાના? તો ખાસ મિત્રો આ સૂચના ખાસ જોઈ લેજો. તો કે અઢાર સાત બે હજાર પચીસથી લઈને ચોવીસ સાત બે હજાર પચીસના તારીખ સુધીમાં, એટલે કે આમ જોઈએ તો કુલ સાત દિવસનો ટાઈમ આપ્યો છે. તો જે મિત્રો જનરલમાં પસંદગી પામેલા છે, સત્તર તારીખે તમે જે તે જિલ્લામાં ઓર્ડર લેવા જાઓ છો તો તમને શાળામાં હાજર કરવાનો ટાઈમ પણ તમને ઓર્ડર આપ્યાથી બીજા દિવસથી લઈને ચોવીસ તારીખ સુધી કુલ સાત દિવસનો ટાઈમ આપ્યો છે મિત્રો. તો દરેક મિત્રોએ આ અંગે ખાસ ધ્યાન દોરવાનું છે. અને બીજું કે હવે એસસી, એસટી અને ઓબીસીવાળા ઉમેદવારોને ક્યારે હાજર કરવાના? તો એમને ખાસ જણાવ્યું છે કે જ્યાં સુધી આ મિત્રોની એટલે કે આ ઉમેદવારોની જાતિ ખરાઈ ના થાય ત્યાં સુધી આમને શાળામાં હાજર કરવાના નથી. અને જેવું આમની જાતિ ખરાઈ થઈ જાય ત્યાર પછીથી લઈને દિવસ સાતમાં આ તમામ ઉમેદવારોને જે તે શાળા ફાળવી છે તે શાળામાં તેમને હાજર કરવા, આ ખાસ સૂચના છે મિત્રો. એટલે હજુ એકવાર તમને આ પરિપત્ર તમારી સુધી પહોંચી ગયો છે તો એકવાર ખાસ જાણી લેજો, સમજી લેજો, જેથી કરીને જ્યારે તમે સત્તર તારીખે સ્થળ પસંદગી કરવા માટે જાઓ ત્યારે તમને કોઈ ડાઉટ ના રહે. એની ખાસ આ પરિપત્રથી તમને માહિતી કરવામાં આવે છે મિત્રો. અને એવું લાગે તો તમે જે તે અધિકારીઓને તે સમયે તમે પૂછી પણ લેશો મિત્રો, એટલે તમને જે કાંઈ માહિતી છે એ સચોટ જાણવા મળશે મિત્રો. તો આ ખાસ માહિતી છે. તો બીજી પણ એક ખાસ સૂચના આપવામાં આવી છે કે ગાંધીનગરથી જે તે વિષયના કેટેગરી વાઇઝ જેટલા ઉમેદવારોની સંખ્યા છે એટલા જ ઉમેદવારો માટે જે તે જિલ્લામાં શાળાઓની યાદી તૈયાર કરવાની રહેશે મિત્રો. આ ખાસ એક સૂચના જે તે શિક્ષણ અધિકારીને અને શાસન અધિકારીને આપેલી છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો જે શાળામાં શિક્ષકો જ નથી અથવા તો જે શાળા એક જ શિક્ષકથી ચાલતી હોય તો આવી શાળાઓને પ્રાધાન્ય સૌથી પહેલાં આપવું, આવું ખાસ સૂચનામાં કહેવામાં આવ્યું છે મિત્રો. તો વાત કરીએ તો કે જ્યારે પણ એટલે કે સત્તર તારીખે તમે જાઓ સ્થળ પસંદગી કરવા જે તે જિલ્લામાં, તો એ જિલ્લામાં સોળ તારીખે આ સ્કૂલની યાદીની લિસ્ટ તમને તે સમયે જ્યારે સત્તર તારીખે જાઓ ત્યારે તમને મિત્રો જોવા મળશે. આ ખાસ જાણી લીજો, જેથી કરીને તમને શાળા પસંદગી કરવામાં સરળતા રહે મિત્રો. આ એક માહિતી હતી. અને બીજું કે ઘણા મિત્રોનો ખાસ પ્રશ્ન હતો, મને કોલ પણ આવેલા અને મેસેજ પણ આવેલા કે શું સત્તર તારીખે ત્યાં અમારા અસલ પ્રમાણપત્રો લઈ લઈએ? એટલે ઘણા મિત્રોને આમાં આપણે જાણીએ છીએ કે ક્રમિક ભરતી છે, એટલે ઘણા ઉમેદવારોને નવથી દસમાં પણ લેવાની ઈચ્છા હશે, પરંતુ એકથી પાંચનું પ્રથમ સ્થળ પસંદગી આવી એટલે એ મિત્રોને થોડીક ટેન્શન રહે, સ્વાભાવિક છે કે નવથી દસમાં મળતો હોય તો એકથી પાંચમાં ન આવે. પણ મારું એવું કહેવું છે કે જે પહેલું મળે મિત્રો એ ભગવાનના આશીર્વાદ સમજીને લઈ લેજો, એમાં તમને જોબ કરવાની મજા આવશે મિત્રો. બીજું કે જ્યારે તમે સત્તર તારીખે જાઓ છો ત્યારે અસલ પ્રમાણપત્રોની ખરાઈ થશે અને બીજું કે તમારે જે કાંઈ જરૂરિયાતવાળા અસલ પ્રમાણપત્રો છે ત્યાં તમારા જમા પણ કરાવી લેશે અને જે તે સમયે તમને એ ડોક્યુમેન્ટ પાછા પણ આપશે મિત્રો. આ ખાસ દરેક મિત્રો સમજી લેજો. તો બીજું એક વસ્તુ ખાસ છે કે તમારે જે કાંઈ બાવીસ ત્રણ બે હજાર સત્તરના ઠરાવની નિયત થયેલી જામીનગીરી મેળવવાની પણ રહેશે મિત્રો. આ અંગે તમે જુઓ તો વેબસાઇટમાં પણ તમે માહિતી મૂકેલી છે, તો એ પ્રમાણે નમૂનો તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો. તો આમ જોઈએ તો ખાસ કોઈ પણ ભરતી થતી હોય એટલે કોર્ટ કેસ આવું બધું તો રહેવાનું જ છે મિત્રો. એટલે આ ખાસ ભરતીમાં પણ એમને એવું કીધું છે કે જ્યારે પણ સત્તર તારીખે તમે ઓર્ડર જે તે ઉમેદવારોને આપો ત્યારે તેમના નિમણૂક ઓર્ડરમાં નામદાર સર્વોચ્ચ અદાલત હોય કે વડી અદાલતમાં જે કાંઈ કેસ ચાલતા હોય તો એના આખરી ચુકાદાને આધીન આ નિમણૂક આપવામાં આવે એવો ઓર્ડર પત્રમાં ઓર્ડરમાં તમને એવો ઉલ્લેખ કરેલો હોવો જોઈએ. આવું ખાસ અધિકારીઓને ગાંધીનગરથી જણાવવામાં આવ્યું છે. તો આ રીતે જોઈએ તો દરેક મિત્રોને ઓર્ડરમાં તમારે જે કાંઈ કેસ થયેલા છે, આ એકથી પાંચ હોય, ખાસ મને ખ્યાલ નથી કે આમાં કેસ થયેલા છે કે નથી, પરંતુ આપણે મોટાભાગે જોઈએ છીએ કે જે કાંઈ ભરતી હોય તો એના ઓર્ડર જ્યારે આપે ત્યારે એમાં કેસ બાબતે તો ખાસ ઉલ્લેખ કરેલો જ હોય છે. હવે બીજું કે દિવ્યાંગો માટે ખાસ આપણે દિવ્યાંગોની વાત કરીએ તો આ ભરતીમાં જે વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ જે ઠરાવ થયો છે એ ઠરાવને આધીન આ ભરતી એમની જગ્યા ભરવાની થશે, જેમાં દિવ્યાંગતાના જે તે જૂથ હોય, જેમ કે એ કેટેગરી હોય, બી કેટેગરી હોય, સી કેટેગરી હોય કે ડી કેટેગરી હોય, તો આ જે તે કેટેગરીમાં જે દિવ્યાંગ ઉમેદવાર લાગે, હવે આ ઘટ જે કાંઈ હોય દિવ્યાંગની, એ ઘટને આગળની આગળ ખેંચવાની વાત કરી છે મિત્રો. એટલે આપણે ચોક્કસ જાણી જાણી લઈએ કે આગળ એટલે નેક્સ્ટ ભરતીમાં આ જે કાંઈ દિવ્યાંગની જૂથવાર જગ્યા હોય તો એ આગામી ભરતી સુધી એ ઘટ ખેંચવાની છે. આમાં સરભર કરવામાં આવશે એવું કોઈ ઉલ્લેખ કરેલો નથી, એટલે આના પરથી એવું લાગે છે કે જે તે દિવ્યાંગની કેટેગરી સામે ઉમેદવાર ન મળે તો અન્ય દિવ્યાંગની કેટેગરીને સરભર કરવાની ચોખ્ખે ચોખ્ખી આમાં ના પાડવામાં આવી હોય એવું હાલ લાગી રહ્યું છે મિત્રો. તો આ રીતે જોઈએ તો પરિપત્ર જાહેર થયેલો છે, જેમ એમાં જો છેલ્લે વાત કરીએ ભરતીને લઈને ભરતીને લઈને જો વાત કરીએ તો છેલ્લે ભરતીમાં જે ઉમેદવારો સ્થળ પસંદગીમાં ગેરહાજર હોય, હક જતો કરતા હોય, શાળામાં હાજર ના થતા હોય વગેરે વગેરે, જે કાંઈ જગ્યા ખાલી પડતી હોય તો એ ગાંધીનગરમાં આ માહિતી તમામ અધિકારીઓને પહોંચાડવી એવું જણાવવામાં આવ્યું છે મિત્રો. તો આ રીતે આપણે જોઈએ તો કાલે ધોરણ એકથી પાંચની સ્થળ પસંદગી હુકમ બાબતે જે કાંઈ પરિપત્ર થયો છે તો એમાં પરિપત્રમાં બિન અનામત કેટેગરીમાં પસંદગી પામનાર ઉમેદવારોને અઢાર તારીખથી લઈને ચોવીસ તારીખ સુધીમાં શાળા પસંદગી શાળામાં હાજર કરવાનો સમય આપ્યો છે અને બીજા અનામતમાં એસસી, એસટી અને એસઈબીસીવાળા ઉમેદવારોને જાતિ ખરાઈ પછી જ સાત દિવસમાં શાળામાં હાજર કરશે. એટલે ચોક્કસ મિત્રો, જાતિ ખરાઈ માટે પણ જોઈએ તો એટલો બધો ટાઈમ વધારે લાગશે નહીં. વધી વધીને એકાદ અઠવાડિયામાં આ તમારી જાતિ ખરાઈ થઈ જશે, એટલે તમને એકાદ અઠવાડિયા પછી તમને ઓર્ડર આપવામાં આવશે. તો આ રીતની જે કાંઈ માહિતી હતી મિત્રો, એ તમારા સુધી પહોંચી છે. ઘણા બધા ઉમેદવારોને પ્રશ્ન હતા કે અસલ પ્રમાણપત્રો લેશે કે કેમ? તો મિત્રો, આમાં જણાવેલું છે કે તમારા અસલ પ્રમાણપત્રો લઈ લેવામાં આવશે અને ખરાઈ પછી તમને પાછા પણ આપવામાં આવશે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ નવી અપડેટ કે આ જે કાંઈ પરિપત્ર જાહેર થયો છે તો એ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે ખાસ આ વીડિયો બનાવ્યો હતો. ફરીથી એકવાર કહી દઉં, દરેક મિત્રોએ ચોક્કસ ત્યાં જવાનું છે, જેમાં બિન અનામતવાળા ઉમેદવારો એટલે કે કેટેગરીમાં પસંદગી પામનારને ઓર્ડર ત્યાંથી આપવામાં આવશે અને જે ઉમેદવારો એસસી, એસટી કે એસઈબીસી હોય તો એમને જાતિ ખરાઈ પછી સાત દિવસમાં ઓર્ડર આપવામાં આવશે મિત્રો. એટલે જાતિ ખરાઈ પણ ઝાઝો સમય આમાં લાગશે નહીં. તો દરેક મિત્રોએ સત્તર સાત બે હજાર પચીસના રોજ જનરલ કેટેગરીમાં પસંદગી પામનાર હોય તે પણ જજો અને એસટી, એસસી અને એસઈબીસી ઉમેદવાર હોય તો પણ દરેક ઉમેદવારોએ સત્તર સાત બે હજાર પચીસના રોજ તમને જે કાંઈ જિલ્લો મળ્યો છે તો એ જિલ્લામાં તમારે સત્તર તારીખે ચોક્કસ જવાનું છે મિત્રો. અને જો તમે ગેરહાજર રહીશો તો તમારે પછી પાછળથી કોઈ તમે હકદાવો કરી શકશો નહીં. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી કાલે આપણી સામે આવી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વીડિયો ખાસ તમારા માટે બનાવ્યો હતો. આપણે જે કાંઈ માહિતી હોય મિત્રો, તો આપણી ચેનલમાં આપણે સંપૂર્ણ માહિતી ઉમેદવારો સુધી પહોંચે એટલા માટે માહિતી સમયસર મૂકતા જ હોઈએ છીએ મિત્રો. આપણી ચેનલ ભલે નાની હોય મિત્રો, માત્ર નવ હજાર તેટલા મિત્રો આપણી ચેનલમાં જોડાયેલા છે, પરંતુ જે કાંઈ માહિતી હોય મિત્રો એ તમારા સુધી ચોક્કસ ડેલી જે કાંઈ માહિતી હોય તો તમારા સુધી પહોંચાડીએ છીએ. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ તમારા સુધી પહોંચે એટલા માટે આ વીડિયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે મિત્રો. વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ ટેટાટ ભરતીને લગતી નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલમાં જોડાઈ જજો મિત્રો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.